ગુડ મોર્નિંગ, નમસ્કાર. આજે દેશની રાજધાની અને મહત્વના રાજ્ય દિલ્હી માટે મોટો દિવસ છે. આજે દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. હું છું જ્વલંત નાયક, એડિટર, Sidhi Khabar ડોટ કોમ. શરૂઆતમાં દોઢ કલાકની મતગણતરી પછી જે રૂઝાનો આવી રહ્યા છે એ સૂચવે છે કે આમ આદમી પાર્ટી અને કેજરીવાલનું બારેક વર્ષ જૂનું શાસન અંત તરફ જઈ રહ્યું છે. સત્યાવીસ વર્ષના લાંબા વનવાસ બાદ ભારતીય જનતા પક્ષ ફરી પાછો દિલ્હીની ગાદી હસ્તગત કરે એવા આસાર જણાઈ રહ્યા છે. દિલ્હી વિધાનસભામાં કુલ સિત્તેર સીટ્સ છે અને બહુમતી માટે પાંત્રીસ સીટ્સની જરૂર છે. ત્યાં હાલની ટેલી મુજબ આમ આદમી પાર્ટી અઠ્ઠાવીસ સીટ્સ પર અને BJP બેતાલીસ સીટ્સ પર આગળ હોવાનું જણાય છે. જો કે આ હજી શરૂઆતી રૂઝાનો છે. જ્યાં આમ આદમી પાર્ટી અને બીજેપીના દિગ્ગજ નેતાઓ ચૂંટણી લડ્યા છે ત્યાં કાંટાની ટક્કર જોવા મળી રહી છે. ખુદ કેજરીવાલ અને મુખ્યમંત્રી આતિશી પણ એક સમયે ભાજપના ઉમેદવારો પ્રવેશ વર્મા અને વિધુડી કરતા પાછળ હતા, પરંતુ ત્રીજા અને ચોથા રાઉન્ડને અંતે આમ આદમી પાર્ટીના બંને નેતાઓએ થોડીક સરસાઈ મેળવવામાં સફળતા મેળવી છે. આવનારા બે કલાકમાં આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે એવું લાગે છે. આજે અમે દિલ્હીના પરિણામો અને વિશ્લેષણ માટે વિડીયોઝના માધ્યમથી વિગતો અને સમાચાર આપતા રહીશું, તો આપ પણ અમારી સાથે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોડાયેલા રહેજો. Sidhi Khabar ડોટ કોમ જોતા રહો. આભાર.